હગામાં દે ઘરે કંટાળતા હશે હો. ખેતરમાં અમે કોમે ઘણું હ, બોલાવે દેજે ફોન કરી. ફોનનું લોક મેં બહુ અઘરું રાખ્યું. હલો, કેટલે હો હગા? હા, હું શું કહું, આપણે શેતર સાઈડ આવો. આવો ને શેતર સાઈડ, કોમ હ થોડું. હા, હેડો. અને હગા મોદા હોય એવું લાગતું હતું. મોદા હોય તો બીજું શું કોમ બોમ કશું કરાવું નહીં. મોદાનું માં દે કીધું તો હશે હો, આપણી નહીં હોય. ના, મને તો નેદવા જ દે. હીરો.
એટલે રે હગા.
હા, રહ્યો હગા, બોલો.
અરે આ શરદી થઈ ગઈ બુડા જબરી.
બીજું આમ સારું હોય ને?
બીજું તો સારું જ છે.
ખાવાની મજા?
હો, જલસા.
શરદી થઈ ગઈ એમ ને? ફોનમાં તમે બોલ્યા હતા કે મોદા જેવું હું
હા. હોવે.
સંભળાવું છું મને. એટલે હું શું કહેતો હતો ખબર?
હમ.
આપણે વાયકણે દેશી જુગાડું નુસ્ખા બતાવો. શરદી થઈ ને માથું દુખાય
જબ્બર.
તો એક દેશી જુગાડું આપણા લેબડા કાકા જૂના ને જાણીતા,
હમ. હમ.
જબર બુડો બનાવો શું ઉકાળા ફુકાળા એવું મસ્ત બનાવો ને આમ મજા આવી જાય. તમે પીવો ને તો લેબડો કડવું ના આવે, મવડો ના આવે મવડો, એ બધું નાખે અંદર.
એ તો કડવું આવે બધો. તો
ભાઈ આમ તમે પીવો ને એટલે આમ તમને એવું લાગે કે ના આમ કે સ્વર્ગ આમ મસ્ત. આમ તો આમ તમારે આમ જો અત્યારે આમ તમને શું લાગતું છે?
બધું ફરે આમ ગોળ ગોળ ફરે.
હા. અને પછી તમે પીવો ને એટલે મારી જબર આમ તમે ગરબા રમવાનું કે એ હાલો ગરબા રમવાનું મન થાય. જવું બોલો, તમે કહેતા જ લઈ જવું. પછી થોડું કડવું બળવું લાગે તો ખબર નહીં.
એ તો ગોળ હશે ને એમના જોડે.
હા, ગોળ ખાઈ લેવાનો ઉપર અંબો જવું હો?
હા, તો હાલો જઈએ. જવું તો પડશે.
બસ તાણે એ આ નહીં પેલું પેલી હોમી ઓડી દેખાય ઈ કન રે.
હોવે.
હ જવું હે ને તો હેડો.
જઈએ.
આમ તો હું તમને કોમ કરવા બોલાવવાનો હતો, પણ આ તો તમે કે મોદા હું એટલે રવા દીધું.
એટલે હું તમને ફોન કર્યો લાગુ.
એટલે બધું કામ કરો ને યાર, હગું હગાન કોમમાં આવે ને.
હવે એરા ઘરે હોય તો સારું હો. આમ તો ઘરે જ આયા.
ફોન બંધ નહીં?
ફોન નંબર પણ એરા જૂના નહીં એટલે ફોન નહીં રાખતા. હું શું કહું, આ હોમે ઉડીએ નજીક જ છે ને, ફોન શું કરા કરો?
હા.
અમે એરા ફોન રાખતા હોય, હું એમને ડબલું હોય રિંગ બિંગ હળા છે નહીં.
જઈએ ખડો તો બધો.
મેં સાહેબ શું થઈ ગયું લ્યો તમને તો
જબ્બર થયું હું.
રૂમાલ તો શેડા વાળો જ નહીં ને. અરે જો ભાઈ મને ના ઓળખે
થાય તો ખરું ને પછી થાય.
થાય સાચી વાત.
તુવેરો છે ને બાકી
પાક જ ને બુડો પરસેવો પાડ્યો હો. પણ 2025 યાર અમારું બગડ્યું હો, ગમે તે હોય.
કેમ જબરી થઈ હું
શું
બો થાય તો ખરું. હવે તમને થાય ને પૈસા પડશે, અત્યારે નહીં ખબર.
આમ હેડો આયરી ઓયડી મજા આવી જાય તું રોજ બેઠા છે જવા એટલે
એવું
આ એમનો અડ્ડો. ગમે તે બીમાર આવે ને દે ધીના દે, એટલે એવું દે ધીના દે નહીં પણ નકરો ગારો પારો એમ જો જુગાડ કાકા કે આમ એમ કે ને તુવેરો ના પાકતા હું કા ભાવની. લેબડા કાકા, ઓ લેબડા કાકા બોલે તું સાંભળ્યું?
બોલો.
બોલો.
હું શું કહું, તમે કાકા હો?
હા હોવ.
આપણે હગાન પેલું એ થયું શું થયું?
શું થયું?
શરીર શું શરદી હળે કમ
શરદી ને એવું થઈ ગયું જબ્બર.
આ માથે માથે દુખાયા? હવે
આપણે ઉકાળો બુકાળો બનાવતા નહીં, પેલું મવડો ફળો નાખીને આસોપાલો પાસોપાલો
હું પૈસા પૈસા તો લેતો નહીં, પણ તમારે મટાડવું હોય ને તો અંદર કામ કરતા આવો. ખાલી શું કે પેલું કઢાઈ નહીં લેતા આવો તો હું પાણીનું કરું.
એવું. શરદી કોને થઈ? હળે કમ કોને થયો?
હગા નહીં મારે, તમે જાઓ ને બધું.
હમ તુમારે સાથ હૈ, તુમ આગે બઢો જાઓ.
તમે જે આવો ને જાઓ ને, તમે હગા હો.
જલ્દી કરજો, જલ્દી કરો.
અરે જાઓ ને બુડો, મારી તબિયત નહીં હારી, સમજતા નહીં તમે લગી.
બાકી તબિયત નું નામ લીધું એટલે થોડી દયા ખાવું, બાકી દયા દયા દાચન ને ખાય યાર. આ વાટકો બાટકો પડી લે.
હારું ઉકાળો તો બનાવતા આવડતું નહીં, મારા બહેરા ના આવડે. બહેરું જીવ પિયર અને ખોટી ખોટું બધું મેં મારા જગ્યાએ નામ આપી દીધું ગામમાં કે મન આવડે મન આવડે. કોઈ નહીં, જે હોય ને બધું નાખીને આમથી આમ કરીને ઉકાળો બનાવીને આપવું પછી પાણી આવે ને. હા એટલે રે આવેનું માટે તો કહું અંદર
ના ના લઈને આવ્યો ઉપર જેટલું બધું પડ્યું હતું.
એવું. હા તો લો, ખાલી આટલું ધોઈ નાખો ને, હું પંપ મારું.
જો ફોન લઈને બેસી સરદો થયો તો
એટલે એમને ઘરનું કામ હશે કોક.
ચલો
લાવ લાવ, એટલે હું મારું.
મારો મારો દે દે દે.
હે કાકા?
હા.
તમારું નામ લેબલા કાકા કને રાખ્યું?
આ તો શું કહેવાય, મારા દાદી હે ને, આ મારા મમ્મી એવું કે આખો દાડો લેબડા દાંતા ને બાટા કરતા ને એટલે લેબડા ભાવ નામ પડી ગયું. મસ્ત નામ હોય ને.
સારું કાકા, નામ તો જબરું નહીં આનું?
બસ જબર જબર લે આપડા કાકા.
બરાબર ધોઈ રે. હવે પોણી ભલે થોડું ઉકળામ નહીં જો પાટકી ભલે ને એટલામાં તો શું એમાં ધરતું બધું તમને ખબર ગામડા ના હાવ પણ નહીં આવડે.
હું ભરું કામ.
બસ બસ બસ, લેડો
બસ બસ.
લે આપડા કાકા, ઉકળા કાકા, જીતરા પપ્પા.
જિંદાબાદ જિંદાબાદ.
હેડો, હું લઈ જાઉં.
બે હવા જેટલી
હેડો તો ખરી.
ભડકો ભડકો કરવો પડશે ને.
એ લાકડા ગોટો ને ખાલી એટલા.
અરે લાકડા જુઓ.
હા તો લઈ લો લઈ લો, તમે લેતા આવો તો અમે બે જઈએ.
હો કોક તો કરો.
તમે તો ટેન્શન ના લો, તમારે એકલા કામ નહીં, નહીં કામ કરાયો.
વાહ, લેબડા કાકા જિંદાબાદ. જવાનું છે એટલે
હા રહ્યું ને આપણો ભાઈ, આ રહ્યું આટલે
પંપ ઓળીને જવાનું.
ઓળે પાઉં કે પેલું એવું થાય થોડું મજા નહીં આવે.
અરે આટલે નહીં
ના ના, આટલે નહીં મજા આવે, લીલા જેવું હોય.
ખુરશી બનાવી નહીં મને.
એ બેઠા નહીં શો માટે ખાલી.
વાહ, જબર લ્યો.
હા, તમારે જેવા અમુક આવી જાય તો કે પેલું થઈ જાય થોડું.
આ રહ્યું કોરું કોરું રહ્યું ને.
બસ રાખો એટલા, બસ રાખો
અંતર મંતર જાદુ મંતર છાવ. હા
એટલે હેલા પેલા ભાઈ
લે ઓ હાગો, ઓ હાગો, આવો ને
આવો ગયો જલ્દી. થોડી કર
આવા.
જાઓ. અરે પેલી બે ચાર ઈટો લટાવો, ચૂલો કરવાની જો.
બે તમે તો બુડો કાકા મોણો શોખ મદારી.
અને એક વધારે ઈટ લાવજો બે આવા.
બે હવા 1 2 3 4 5 પોટ લાવું ને.
હવ બહુ થઈ ગયું પહોંચ.
શરદી શરદી.
હા, લાખા લેવા જતા કે કપ્પા જતા?
એટલે તૂટતા જ નતા,
હા હા, બહુ મોટો ભારો લઈને આવ્યા તમે.
જોઈન્ટ હતા એટલે. શેક શેક રણ કર્યું.
બા હવે 5-10 મિનિટ, હા ખાલી ઉકાળા બની જાય એટલે પીજો ખાલી આમ.
બાહુબલી
હા હા, બાહુબલી આયા તો.
ટીં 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 પકડો.
બા મેકો મેકો, ધીમે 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 મેકો.
ટીં ટીં ટીં.
આમ
આ
બા હવે ત્યાં ચૂલા જેવું કરી નાખો આમ.
લ્યો, અલે લઈ લો ને કે તમારું ટીં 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 ટીં.
એ માટી ના પડે તો ઉકાળો ને કે હું નહીં પીવું.
કેમ ના પીવો? પીવડાવવા શું અમે બસ
ના ના, નહીં પડે, ટેન્શન કરો. એક એક દોણો નહીં બતાય.
પથરી રે.
ત્યાં.
લાવ લાકડા કોથળી બોથળી
એટલે આ લાકડા મેકવાના પણ પહેલા આ મૂકી દઈએ નહીં.
જોવું પડે સેટિંગ. પેલા પડાય જો લાકડા.
જો કરી હે. હા જો, હું નહીં પીવું આર્યું ભાઈ. જો કાઢ પેલા માટી બહાર કાઢ બધા પડતા.
ટીણી બીજું ભરતા
અરે બીજું સારું પોઈન્ટ ચોખ્ખું બનાવે તો હજી તમે લાકડા ભાગજો.
બરોબર કોમ કરાવો. વાહ કાકા વાહ.
હા કરે દવાખાને તો સારું.
લાકડામાં 500-1000 રૂપિયા લઈ લે ફટડાઈને બાર ત્રણ બાટલો ચડાવવામાં, અને અમે મફત કરી એટલે આવું કરો, ખબર નહીં બધી.
ભણો ને થોડું કાંઈ.
ના હો બા હવે
આયો આયો હું આયો, પાણી લઈને આયો.
હું વાત.
લો પાણી
આવો આવો
મિલ દઉં.
આવો, મેકો મેકો
લાકડા પલળશે પછી મારી જવાબદારી નહીં.
ના પડે
બસ
લ્યો પેલા હરગાવો તો ખરા, પછી મેલાય.
એટલે લગાવાય નહીં.
શું પેલા હરગાવાય?
હું એક બ્લોક લઈ લઉં તમારો.
જિંદગી હરગાય કે હરગાય?
હરગ્યું કે નહીં?
देखो गाइस, ये हमारा लेबड़ा काका है, ये हमारा हगा और हम भी हगा। हम सब इधर उकड़ा बनाने आए थी तो जाए थी, आप देखती हम हड़गाई थी, देख सकती हैं। ये सब हमारा क्षेत्र होती इसका लेबड़ा काका का। बाय बाय टाटा, જય માતાજી.
આવું કર્યું.
લોક તમને ના ખાવો પડે.
અત્યારની જનરેશન નહીં, ફોનમાં ને ફોનમાં જ મરી જવાની.
વાત સાચી,
ઠીક છે, તને કહું.
વાત સાચી.
એટલે થેલી બેલી લાવવા તો હરકતું નહીં.
તમારી તો તમને ખબર બુડા, મને શી ખબર.
આ આટલામાં ચોક થેલી પડી છે જો,
આ પેલો પડે જો મસાલો માવો હગાવ.
એવું આવું તો ના હળગે
લે પણ માટી ના પાડતા હો પાછી વાટકીમાં.
હોય એટલે તો જો થેલી સારી લેતા હો.
હું તો કન ઠેલી ગોતવા જો પેલી પડી જાવ સિમેન્ટની
આ પેલી એક આડી પડી હશે તો
પેલી એકાદી જબરી લો.
જબલું બબલું હાલ દો ને એકાદું સારું ગોતીને.
અમને જોવો તો ખરી કેવું જોર આવે, આમ જો કેવું આવે હ.
ન ખોલજો તમે, એનું ઊભું કરજો, હું હરગાવું. લઈ લેજો.
હાર્યું
હો, મને મોણસ વિશ્વાસ નહીં આવતો, આવશે કે નહીં આવે.
વાહ વાહ, હળગાય હળગાય હો.
અગ્નિદેવ પ્રસન્ન નહીં મારું ઉપર, અગ્નિ દોષ હે હે ને. હરગો હરગો
નહીં અગ્નિદેવ નહીં પસંદ.
એવું જ લાગે.
કાકા, ઓ કાકા જો, હા પાલ્યો મળી અને આ મળ્યું ધડકવી કાકા
હા કાકી, અરે એક બે પાલી નાખો અને એ મેણિયાની થેલી નાખી દે.
ટિંગ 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 ડેંગ. જો પાલ્યો લાય લો.
આય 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 હરગ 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 હરગો દે.
હું શું કહું, ચા બા મેલો ને મેં મને
તમારે ઉકાળો પીવાનો કે ચા પીવાનો?
જોવા દે.
હું અમને ઉકાળો પીવાનો, મારા માટે ચા બા મેલો.
એ પછી કોક દાડો મિક્સ આપણા શાંતિથી.
જો વગર ઠેલી હરગી ગઈ.
વાહ, ખમા ગણી.
ના ભાઈ, તમે ઘરે ગામ જતા રહો.
ચાલ.
આમ હો ગયા ખેતરમાં ઓટો બોટો મારી ના આવો.
હા હો, હેડો હેડો, આપણે બ્લોગ બ્લોગ બીજો બનાવી દઈએ.
આવું કે આ આમાં કોઈ શીખવાડવા નહીં એટલે.
મારે બીક લાગે શું કાકા?
ઈટો પોળી કરી દીધી. આવા ના આવા, હેડો લે, આવા ખબર પડે નહીં, બધાને જોઈ જ લેવું હોય.
મને સદી ના થઈ તો હું આવે તો મહેનત કરતા ઢગલા બાદ કરવો.
હા, હવે લેબડા પત્તા ને બત્તા નાખવા દે. હવે શું નાખું? હા, આ બે ચાર ધોવે ના પત્તા. હા, આ વેલો મસ્ત. હા, તો હવે શું બાકી રહ્યું? પેલો વેલો બાકી. બે ચાર આ બસ આટલામાં તો થઈ ગયા. હા હો, બસ આ બે ચાર આર્યું અને ભૂક્કી. અરે આવી આ બોરડી જબર ઉગી છે. અરે હું જે હોય નાખવા દે. અને આ થોડી ભૂકી હવે હળગાવા દે થોડું વધારે. હારું ઉકળા જેવું લાગે છે કમ્પ્લીટ. આમ એમના આવાજ એમાં ચાય તાના જપના ના ખાલે ને આડાવડો બોલ બોલ કરે. હવે આવો ને આવો ઉકાળા પીવા રે અમને બની જજો કમ્પ્લીટ આમ. હા હા, ગરમ આમ પકડે એવું નહીં કોઈ. મારી ને પાલી ને મેં હારે મને શરદી થઈ ગઈ.
હા તો લો, એમને તો ખબર પડવાની આવું બધું નાખ્યું, પાણી ભરીને જ મૂકવા દે. હા પેલો ભાઈ બોલે એને પીવડાવવા દે. હા હવે આને નાખી દઉં. ના આમ હંતા નાખું સાઈડમાં એટલે ખબર ના પડે હુક બનાવીને હું નહીં. અને આમ કઈ ટોકી નાખવાનું. ભાઈ લે આવતા રહો, ઉકાળો બની ગયો,
સારું.
આવો જલ્દી, નાખા ઠંડો થઈ ગયા ભાઈ.
હા ગાઈસ, हम अभी उकाड़ा देखने जा रहे हैं।
એટલે આ ભાઈને કે આ ચો અંગર લઈને આવ્યો અમને? આ હેલો ગાઈડ ને બાઈટ કરે. કહું કે કોઈને ખબર નહીં પડવા દેવાની.
हेलो गाइस, जय माता जी। मिलता हूँ अभी अगले ब्लॉग में मिलेंगे। जय माता जी।
કેવું થઈ ગયું?
લો એક નંબર રેડી, આમ મટી જાય એક જ મિનિટમાં આમ.
ના તો લાલ લાલ હવે હગા.
બોલો હગા.
લો ભાઈ તમે પહેલા આમ ટેસ્ટ કરો, આમ ચેવો આમ
હા તો સારું લાગે.
આવું કરો
અમારી પ્રથા છે કરી દેવાનું.
એવો ફૂંકી મૂંકી બી ગયો બસ આમ.
શું થયું? નહીં યાર, નહીં યાર.
જબ્બર સંભળાવા માંડી બોલ, આમ નાક ખુલી ગયું, કોણ ખુલી ગયા, મગજ ખુલી ગયું, આમ કરંટ આવી ગયો આમ અંદર.
લમ
કહું ને આપણે ઉકાળો બને એક નંબર હોય.
જો ખાલી તમારે આડો કરંટ આવે ને, મસ્ત બુડો મજબૂત છે.
સ્વાદ ચેવો?
રાખો હાલો
લો પીઓ હવે શાંતિથી. અને એવું કરવા જેવું લાગતું તો આમ નાક બંધ કરીને પીજો.
મેં કરીએ ચેવું થયું?
પેલા હુંગો શરદી નહીં.
નકરું કડું કડું લાગે બુડો.
હા ને મસ્ત મટી જાય એકી ગાયા સરખી.
બનાવ્યું છે વારી તમે આવું બનાવ્યું છે?
હા એ તો હવે તમારે ના કહેવાય ને બધું યાર.
જોવા જ ખરા પત્તા છે ના,
જોવા જો
જોવા જ પડશે. નહીં આ મને વેમ જાય કઈ કવડું હો.
એ આ રીજો
આ જો હગા, હગા જો આ રહ્યું.
વાહ વાહ લેબડા કાકા વાહ, જેવું નામ એવા કોમ. વાહ.
કોમ નહીં, મસ્ત બનાવ્યું.
તો આવું તો
હગા મેં તો પીધું નતું, મેં તો ખાલી અંગારી અંગારી
એક કુંટમાં ઉલટીઓ કરાવી નાખી તમે હારી.
નમા પાર બધે બધે. હું શું કહું, એટલે મેં તો પીધું નહીં.
હા
હવાની કોઈ આડઅસર આડઅસર
હવે આ તારના નકરો બોલ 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 કરતા હતા.
અરે બાપુ બાપુ.
આવા જે થવું એ થઈ પારે, તમારે જોવાનું એ તો.
ઉપર એક બ્લોક લઈ લો, ફરી બોલજો.
એટલે આ બ્લોક વાળી આ સોનું મોનું ઘરે જવા કા આને ઉલટીઓ કરાયું કર્યું હેડ દવાખાને.
હેલો ગાઈસ, ये દાદા હે અરે હે દાદા, જય માતાજી,
ઓય જાનવાળી દાદાવાળી.
કોણ આવું કરતા નહીં.
જય માતાજી કા મિત્રો, જય માતાજી મિત્રો. હવે અમે દવાખાને જઈએ છીએ. ઉલટી ના કરી.
બરાબર, મારા હારા આ તારનો જપ નતા ખાતા. હવે જે થવું છે સવારમાં ભલે આમ હું કે ડબલા લઈને દોડ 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 કરાવ. હા, બહુ પાવર કરતા હતા. ઓમ આમ પેલો પાહા હેલો કાકાનો બ્લોગ બનાવીએ ને આમ કરીએ ને. બરાબર. અલે લે મને ચાખવા દે. આ બધા આવું કરાવ આમ જોરે શું આમ બને, આમ ટેસ્ટી બને કે બીજો હો? હા, બનાવવાનું તો સારો વરે આમ થોડો. હમ. આ, ફુ, ફુ, ફુ. મને એક આટલા આમ લગી એકદમ આમ થોડું ચકડું હતું તો એ આવું થઈ ગયું, લાલ થઈ ગઈ મારી. એમને કેવું છે, ગુંટો આખો પીવરાયો. ભલે મારા છે આમથી આમ સવારમાં દોડ દોડ કરો. આ, ફુ. આવો બનાવાય પણ મેં જ બનાવે ભાવ ના, બાકી આમ મજા આવી જશે એમનો. આમ બીજી દિન આવા આવા નામ નહીં લે. મારા છે નખરો બોલ બોલ બોલ. વાહ આવી છે. હા, શું નામ હતું મારું? વાહ લેબડા કાકા વાહ. બાકી આમ મજા જ આવે વાળી જી બધાને. ભલે મારા છે સવારમાં ડબલું લઈને દોડે. હવે મને જવા દે તને.